મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. હે જાગો જાગો ઠાકોરો જાગો. વિક્રમ કાકાએ સમાજ માટે બેડું ઉપાડ્યું છે અને મારા તરફથી એમને જ્યારે જરૂર પડે, રાત્રે ગમે ત્યારે જરૂર પડે તો હું એમના માટે હાજર છું. અને આપણો સમાજ જે કહેશે, બધા કલાકારો અહીંયા હાજર છે, બધાને ઠાકોર સમાજ ઓળખતો જ હશે મિત્રો. તો આપણી સમાજ આ તો જે ઠાકોર સમાજ કહેશે એ આપણે તૈયાર કરી જવા શકીએ છીએ. અને મિત્રો, અમારા વિક્રમ કાકા માટે જોરદાર તાળીઓ થઈ જાય, કેમ કે એમને સમાજ માટે બેડું ઉપાડ્યું છે. અને ખાલી એક સોંગ બે લીટી ગાવા તો માગું છું. હો હે જાગો જાગો ઠાકોરો જાગો, હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે. એ હે મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે.
આગળ અમારા બેચરજી ઠાકોરની વિનંતી છે. બેચરજી ઠાકોર.
સરસ. હા બેચરજી.
પેલા તો બધા જય માતાજી, જય ઠાકોર સમાજ. ભાઈએ બધું રમર ભમર કરી નાખ્યું ને, હે ગઈ નાખ. પેલા થોડું બોલી નાખું. અરે ગાવાનું તો આપણે રોજ હોય છે, પણ થોડું બોલવાનો મોકો મળે છે, બોલી નાખીએ. હે, આપણા સમાજમાં વિક્રમભાઈ જે પ્રશ્ન છે જ્ઞાતિવાદીને લઈને ઉઠાયો, કલાકારને લઈને ઉઠાયો છે. એટલે ઘણા બધા સમાજના કલાકારો, આપણા સમાજના કલાકારો કોઈની નોંધ નથી લેવાતી, એટલે આ થયું એટલે હવે બધાની નોંધ લેવા છે. અને વિક્રમભાઈ જ્યારે પણ મને ફોન કરશે, જ્યારે પણ બોલાવશે, જ્યાં પણ જરૂર પડશે અને મારા સમાજમાં સમૂહ લગ્ન થતા હોય ગમે તે જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં અમે હાજર રહીશું. જય માતાજી.
હેલો ભાઈ, બોલાવે ભાઈને. આ ભાઈ ચશ્મા વાળા ભાઈને, ભાઈ આવી જાઓ જલ્દી. જેપી ભાઈ એક જ છે, બે બે એક મિનિટ જ લેજો ભાઈ. હા.
જય માતાજી ઠાકોરો.
ચર્ચા તો ઘણી કરવી હતી ઓલરેડી, પણ અત્યારે એવી થાય નહીં, મારી જોડે બે જ મિનિટ, તોય છેલ્લી ત્રણ મિનિટ તો લઈ લે, બરાબર? વિક્રમભાઈ ઠાકોર વાઘ હતા, સ રહેશે, બધાને ખબર જ છે અને રહેવાનું જ છે, બરાબર? પણ નગોણભાઈ, નગોણજી, ખાસ તમારા માટે, વિક્રમભાઈ માટે બે વાત હતી સ્પેશિયલ. અમુક સમાજ જે કે મતલબ કોઈને ટાર્ગેટ નથી કરતો, પણ જનરલ એક કહું છું કે ઠાકોરોને ઈન મારતા નથી આવડતું. એમને ખાલી એટલું જ કહેવું છે, ઠાકોરોને ઈન નહીં પિન મારતા આવડે, ટાઈમ આવશે. વિધાનસભામાં ઓલરેડી આપણા ઠાકોર સમાજ એકત્રીસ ટકા ક્ષત્રિય કીધા, બરાબર છે? ક્ષત્રિય ખાલી એકત્રીસ ટકા, ખાલી એક સાઈડ વન સાઈડ, ત્યાંનો મતલબ જે સાઈડ જવું હોય સાઈડ જતા રહે ને તો એ વિધાનસભામાં જેની સીટ બદલવી ને બદલી નાખાય, પણ નહીં બદલવી અત્યારે. ટાઈમ આવે, ટાઈમ આવે.
હવે આગળ
વિક્રમભાઈ.
ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
બસ બસ બસ, ખૂબ ખૂબ આભાર ભાઈ.
હવે ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ કાંતિજી ભિખારી ઠાકોરને આપણે કહીશું કે બે શબ્દ સમાજ માટે.
બોલો ઠાકોર સમાજની, ઠાકોર સમાજની. આજે ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના કલાકાર મિત્રનો સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત અઢારે આલમના આગેવાનો, અઢારે આલમના કલાકારો અને અઢારે આલમના યુવા દોસ્તો, હું બધાનું સ્વાગત કરું છું. વિક્રમભાઈ, આ વાત લડાઈ ફક્ત વિક્રમભાઈની નથી. હું ઠાકોર સમાજની વાત કરીશ કે આજથી વર્ષો પહેલા અઢારે આલમના કલાકારો આવ્યા છે, અઢારે આલમના, અને અઢારે આલમના કલાકારોને જે જમીનથી જે આસમાન ઉપર બેહાડ્યા એમાં સી ફાળો આપ્યો હોય, હું દાવા સાથે કહું એ ઠાકોર સમાજે આપ્યો છે સાહેબ. આપણે બધાના સાક્ષી છીએ, એક્સ વાય ઝેડ સમાજના કલાકારો આવ્યા છે, એ બધાના કલાકારોના પ્રોગ્રામો ઠાકોર સમાજે નિહાળ્યા છે અને તનથી મનથી ધનથી ઠાકોર સમાજે એ બધાને સપોર્ટ આલી અને મેં કીધું જમીનથી આસમાન ઉપર પહોંચાડ્યા છે. તો આજે મારા ઠાકોર સમાજના જ્યારે કલાકારો બનાવી રહ્યા છે અને કલાકાર એમાં નાના મોટા કલાકારને ઘણા લોકો વક્તાએ કીધું સાહેબ, એક વખત અમીર ખાનની ફિલ્મ લાગેલી, એક બાજુ વિક્રમભાઈની લાગેલી, અમીર ખાન સુપરસ્ટાર એ પણ હરી ગયો હતો કે શું વાત છે, ગુજરાતની અંદર વિક્રમભાઈનું આટલી બધી લોકપ્રિય છે, પ્રિયતા છે. ગુજરાતી પિક્ચર આજની જે ઉપેન્દ્રભાઈ કે નરેશભાઈ ના કરી શક્યા હોય એ ગુજરાતનો એકમાત્ર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના નામે છે. આપ બધા જાણો છો, અઢારે આલમ જાય છે. સન પચીસ પચીસ વીક એવી પિક્ચરો, આઠ પિક્ચરો જે સિલ્વર જુબલી છે એ વિક્રમભાઈના નામે છે. સાહેબ, એમના અવાજમાં જે જાદુ છે, એ કલાકાર જ્યારે એમણે પોતાને જ્યારે આ સન્માનમાં નામ ના આવ્યું તો બધા જ સમાજના આગેવાનો, અઢારે આલમના આગેવાનોના દિલમાં દુઃખ થયું અને વિક્રમભાઈએ જે અવાજ ઉઠાવ્યો કે ભાઈ ચલો હું નહીં પણ મારી સાથે બધા ઘણા સમાજના કલાકારો હતા, કે આ લડાઈ ફક્ત હવે ઠાકોર સમાજ નહીં પણ અઢાર આલમના જે કલાકારોનું જે સન્માન નહીં થતું, જે શોષણ થયું અવાજ ઉઠાવ્યો છે, તે આપણે બધા વિક્રમભાઈને સાથ સહકાર આપીશું. જય હિન્દ, જય ભારત.
અહીંયા હલો ભાઈ,
ત્યારબાદ અમારા ભરતભાઈ ઠાકોરને કહીશ.
મિત્રો, અહીંયા ગાંધીનગરની એક મિનિટ, એક મિનિટ, આ લાવો તો માઇક.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈ.
ગાંધીનગરની આજુબાજુ કેટલા કલાકારો લેશે? આંગળી ઊંચી કરો. ગાંધીનગરના દસ કિલોમીટરની રેન્જમાં કલાકાર રહેતા હોય, આંગળી ઊંચી કરો. જો આપની પાસે ઇન્સ્ટાગ્રામ મંતરવાનો ટાઈમ હોય, વોટ્સઅપ ચેક કરવાનો ટાઈમ હોય, તો એ ટાઈમ બંધ કરીને તમારા દસ કિલોમીટરના અંતરની અંદર જો આ ગાંધીનગરની અંદર સાંસ્કૃતિક સેલની અંદર ચારસો કલાકારની યાદી છે, એમાં એક પણ ઠાકોર સમાજનો કલાકાર નથી. તમે સાંસ્કૃતિક સેલમાં જોડાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમ લેવાની નોંધ કરો. ના થાય પછી વિક્રમભાઈને રજૂઆત કરો ને આ બધા નેતાજી જેટલા આવ્યા છે એને રજૂઆત કરો. બે બે લાખ રૂપિયાના ચેક હોય છે, આટલું કરો.
ઠીક છે, ઠીક છે ભાઈ, ઓકે ઓકે, બીજી વધારે કોઈને ચર્ચા કરવી નહીં, બરાબર?
વાહ.
જય માતાજી મિત્રો. હવે મારે ખાલી એટલું જ કહેવું છે, બધા પછાત પછાત જે આપણે કરી રહ્યા છે ને, બધા પછાત આપણા ઠાકોર સમાજને કહેવાનું બંધ કરી દો. ઇન્સ્ટાગ્રામની એક રીલ જોઈને જો આટલી પબ્લિક ભેગી થતી હોય તો આ પછાત છે? હા, હનીસિંહ બે દિવસ પહેલા પ્રોગ્રામ કરવા અમદાવાદમાં આવ્યો હતો. હા, પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા ફીસ હતી ને, તો આટલી પબ્લિક ભેગી નથી. અને વીઆઈપી એટલે વિક્રમભાઈના નામે, વિક્રમભાઈને અમે સમર્થનમાં છીએ. વિક્રમભાઈએ જે બીડું ઉપાડ્યું છે એમને એમની સાથે છીએ અને ખરેખર એમને કલાકાર તરીકે આ બીડું ઉપાડ્યું છે. કોઈ જ્ઞાતિવાદ કે પછી આ પોલિટિક્સ લેવલે લેશો નહીં. હું મીડિયા દ્વારા એ જ કહેવા માંગુ છું કે વિક્રમભાઈનો વિડીયો ફરીથી સાંભળો. જે જ્ઞાતિવાદ કે એવું જે લોકો ફેરવી રહ્યા છે એ બધું કાંઈ છે નથી. તો ઠાકોર સમાજને બસ એક જ વિનંતી છે કે પછાત બધું છોડી દો. આટલી પબ્લિક ખાલી એક રીલથી ભેગી થતી હોય તો જે દિવસ વિક્રમભાઈ સ્ટેજ ઉપર ઉભા થઈને કહેશે કે આ તારીખે આપણે ભેગા થવાનું છે, તો બધા આવશો? જોરથી આવશો? ભાઈ ભાઈ.
તેજલબેનને વિનંતી છે આગળ. તેજલબેન, પછી અમારા લખનભાઈને પણ વિનંતી છે.